આજરોજ મહાશિવરાત્રી નિમિત્તે વાટલિયા પ્રજાપતિ ભાવનગર ઘોઘાબારા ગોળના
નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
જૂનાગઢ મહાશિવરાત્રી મેળામાં 100 વર્ષથી વધુ સમયથી ચાલતા શ્રી વાટલિયા પ્રજાપતિ ઘોઘાબારા ગોળ ભાવનગર જિલ્લાના સુંઢાળા દેવના ઉતારે અન્નક્ષેત્રની સેવા કરવામાં આવી. સમાજના ભાઈ બહેનો સહિત અગ્રણીઓ અને રાજકીય હોદ્દેદારોએ સતત 4 દિવસ સુધી મુલાકાત લઈ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. મેળા દરમિયાન સાંજે ગરમા ગરમ ભજીયા અને શિવરાત્રીના દિવસે ફૂલ થાળી ફરાળની સેવા કરવામાં આવી હતી. હાલ આ ઉતારામાં સેવા સંચાલન કરતા લલ્લુભાઈ પ્રજાપતિ તથા સેવાભાવીઓએ વિશેષ માહિતી આપી હતી. જોઈએ આ સેવાના સંપૂર્ણ વિડીયો સમાચાર.
આજરોજ મહાશિવરાત્રી નિમિત્તે વાટલિયા પ્રજાપતિ ભાવનગર ઘોઘાબારા ગોળના દરેક મારા જિલ્લાના, ભાવનગર જિલ્લાના, મારા સમાજના આજુબાજુના વસતા ગામડાના આ સુંઢાળા દેવના ઉતારે સમય 7 દિવસથી અહીંયા મહાપ્રસાદનો લાભ લેવા માટે અને લાભ આપવા માટે મારો સમાજ તડીપર હોય ત્યારે મને ઘણો આનંદની લહેર છે કે મારા સમાજ થકી આ રસોડું હાલતું હોય અને એમાંય સોનામાં સુગંધ ભળે એવી એક વાત કે 117 વર્ષથી આ બોટાદ આ મિત્ર મંડળ તરફથી અહીંયા શિવરાત્રીને દિવસે જ્યારે ફરાળની વ્યવસ્થા કરવામાં આવે છે ત્યારે મને ખૂબ આનંદ અનુભવું છું. જય સુંઢાળા દેવ.
બોટાદ વિસ્તારના જે કાંઈ સેવકો ભાઈઓ, વાટલિયા પ્રજાપતિનો જે કાંઈ સુંઢાળા મહાદેવના ઉતારે અમારા લલ્લુભાઈ વાટલિયા છે સેવા આપી રહ્યા છે. અને અમારા વાટલિયા પ્રજાપતિ સમાજમાંથી જે બોટાદ વિસ્તારના ભાઈઓ જે કાંઈ ફરાળ વ્યવસ્થા અને સેવા બધા વીઆઈપી જેને ઘરે ભાણું પડ્યા ન હોય એ બધા અહીંયા ખૂબ ખૂબ સેવા આપે છે. એ બદલ વાટલિયા પ્રજાપતિ સમાજ ખૂબ જ ગૌરવ અનુભવે છે. જય આપણી.
જય ગિરનારી. અમે 117 વર્ષથી મારી પાંચમી પેઢી બોટાદ સત્સંગ મંડળ અહીંયા આવીએ છીએ, શિવરાત્રીનો લાભ લઈએ છીએ, સત્સંગ સેવાનો લાભ લઈએ છીએ. આવો મોટો લાભ અમને સુંઢાળા દેવમાં વર્ષોથી અમારી પરંપરાથી મારી પાંચમી પેઢીથી અમે લોકો અહીંયા આવીએ અને અહીંયા લાભ મળે છે. એ અમે સુંઢાળા દેવ પરિવારનો, પ્રજાપતિ સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એક તો કર સાહેબની બંદગી, બીજું ભૂખે કો અન્ન દે. બાપુએ પણ અમારા રામ બાપુએ એવું શીખવાડ્યું છે કે બેટા, મારા પગલે આવજે. એક તો કરી દે સાહેબની બંદગી અને બીજું ભૂખે કો અન્ન દે. અને કબીર સાહેબે પાછું સંતને એવું.